ગરમ કરીને ચોંટાડેલી વસ્તુ લાંબો સમય સુધી ટકી રહે છે.
અચ્છા.
એટલે ઉનાળામાં ભર બપોરે 2 વાગે હસ્તમેળાપ કરવો. મને એ નથી સમજાતું કે હાંજે જ મચ્છર ઘરમાં કેમ આવે છે? એની એવી કઈ ઓફિસ છે કે જેમાં એ કામ કરે છે ને 6 વાગ્યા પછી છૂટે છે? વાંઢાવના લગ્ન થતા નથી.
અચ્છા.
પરણેલાઓને લગ્ન જીવનમાં મજા નથી આવતી.
ઠીક હે.
અને છૂટાછેડાવાળાને પાછા લગ્ન કરવા છે. હવે આમાં ખુશ કોણ છે એ જ ખબર નથી પડતી. માવો અને ગુટખા ખાવા વાળા ઉચ્ચ સંસ્કારી હોય છે. એ મોટા ભાગે મૌન જ રહે છે અને ત્યારે જ બોલે છે જ્યારે કોઈ વાતની કિંમત એના માવા કરતા વધારે હોય. લગ્ન શા માટે જરૂરી છે? કારણ કે જીવનમાં પ્રેમ જ એક જાણવા જેવી બાબત નથી.
અચ્છા.
ભયાનકતા, ત્રાસ, ડર, કજિયા કંકાસ, શંકા કુશંકા, આ બધાનું જ્ઞાન હોવું જરૂરી છે ભાઈ. એક કંજૂસ, આમ જો આમ ચીકણી લાર જેવો માણસ એના છોકરાને મારતો હતો.
અચ્છા.
તે કોકે પૂછ્યું કે કાં મારો છો એને? ઈ કે મેં એને એમ કીધું તું કે એક પગથિયું મૂકીને એક પગથિયું ચડવાનું, એટલે ચંપલ ઓછા ઘહાય. તું એકારે બે પગથિયા ચડી ગયો, એમાંની ચડી ફાટી ગઈ, હવે મારે એ લઈ દેવી જોઈએ. હમણાં એક મોટરસાયકલ પાછળ સૂચના હતી કે આપનું વાહન 10 ફૂટ દૂર રાખો, મેં માવો ખાધો છે અને હું ગમે ત્યારે થૂકીશ. પતિ પત્ની વચ્ચે સૌથી વધુ બોલાતા વાક્યો, એમાં પતિનું વાક્ય કે તું મારી વાત સાંભળ અને પત્નીનું વાક્ય તમે તો રહેવા જ દ્યો. પુરુષ ઈચ્છે છે કે સ્ત્રી એનો હાથ પકડે, પણ સ્ત્રી હાથની બદલે દુખતી નસ પકડે છે અને સમય સમય પર દબાવતી રહે છે.
અચ્છા.
શેરીમાં બધી બાયું શાંતિથી બેઠી હતી.
અચ્છા.
કોકે પૂછ્યું કે કેમ વાતો નથી કરતા એ કોઈ? એક બોલી કે આજ બધી હાજર છે, કોની ઉખેરવી? તારી યાદની હું શું વાત કરું યાર, તારા વગર મને 60 મિનિટ પણ કલાક જેવી લાગે છે. પંચર વાળો જે એમ કહે કે ટ્યુબ બદલવી પડશે, ત્યાં આપણને એમ થાય કે નોર્મલ ડિલિવરી થાય એમ હતી અને આને સિઝેરિયન કરી નાખ્યું. સગાવાલા ભલે વારંવાર તમારો હાલચાલ ન પૂછે, પણ તમારા સ્ટેટસ ઉપર એની પૂરી નજર હોય છે. એ વસ્તુ સારી છે કે પ્રાણીઓમાં જમવાનું બનાવવાનો રિવાજ નથી, નતર હાથીની વહુ તો જમવાનું બનાવી બનાવીને થાકી જાત. ભાઈ, હજી કેરી માંડ દાઢે વળગી હતી ત્યાં તો ભજીયાનું વાતાવરણ ચાલુ થઈ ગયું. ભાગીને લગ્ન કરવાની 4 ટિપ્સ. એલા ભાગવાના દીકરા થાવમાં, ભણવામાં હરખું ધ્યાન રાખો અને કામમાં હરખું ધ્યાન રાખો તો હારી છોકરીઓના માગા સામેથી આવશે.
સમજ ગયા.
જો તમારી એવી ઈચ્છા હોય કે આખી જિંદગી કોક તમને યાદ રાખે તો બસ કોકની પાસેથી ઉછીના લઈ અને ગાયબ થઈ જાવ.
લોકો કહે છે કે તમે પ્રેમ વગર ન જીવી શકો, પણ મારું માનવું છે કે પાણી વધારે જરૂરી છે.
અચ્છા.
આ બાયુના પગના દુખાવાની સ્વિચ એના મગજમાં હોય છે, જે નવરાત્રી ઉપર અને લગ્ન પ્રસંગમાં દાંડિયા રાસ ઉપર બંધ કરી દે છે. તમે લગ્ન કરી લ્યો ને સાહેબ, પછી આખી દુનિયામાંથી કોઈનાથી તમને ડર ન લાગે, સિવાય કે તમારી પત્ની. ચહેરાનો રંગ જોઈને કોઈ દી લગ્ન ન કરવા સાહેબ, કારણ કે કાળી કીડી કરડતી નથી અને લાલ કીડી સોજાડી દે છે. એક જગ્યાએ પ્રવચન હાલતું હતું કે દિશા ખોટી હોય ને તો પાછા વળી જવું, એ પછી રસ્તો હોય કે સંબંધ.
અચ્છા.
તો એક જણો ઊભો થઈને કે સાહેબ, મારે દિશા નહીં હેતલ ખોટી છે, તો હું શું કરું? આ માણસ 84 લાખ ફેરાથી એટલો બધો નથી કંટાળતો સાહેબ, જેટલો 4 ફેરા ફરીને કંટાળે છે.
અચ્છા.
પરણેલાઓ માટે આજનો દિવસ કેવો જશે એ રાશિફળ ઉપર નહીં, પત્નીના મોઢા ઉપરથી ખબર પડે છે. આજે સાંજે આખી કેરીના ભજીયા, એ નવરત્ન તેલમાં, અને ભરેલા મમરાનું શાક બનાવવાનું છે. જેને ખાવાની ઈચ્છા હોય એ અગાઉથી કહી દેજો, પછી એમ ન થાય કે અમે રહી ગયા. લગ્ન જીવન પછી બેડરૂમની બદલાતી સુગંધ, 3 વર્ષ સુધી સ્પ્રે, બોડી સ્પ્રે અને ચોકલેટની સુગંધ.
ઠીક હે.
3 વર્ષ પછી baby lotion, baby cream, baby powder અને ડાયપરની સુગંધ. અને 15 વર્ષ પછી આયોડેક્સ, મૂવ, વિક્સ અને ઝંડુબામની સુગંધ. શિક્ષકે ક્લાસમાં પ્રશ્ન પૂછ્યો કે સાપની પૂંછડી પર પગ મૂકવો એટલે શું? તો એક છોકરો ઊભો થઈને કહે, પત્નીને વેકેશનમાં પિયર જતી રોકવી. મારા મિત્રને ચમચી ધોતાય નહોતું આવડતું. પછી મેં એને સલાહ આપી કે લગ્ન કર લે, તારે આ કાંઈ માથાકૂટ ન રહે.
અચ્છા.
હવે એને કપડાં ધોતા, વાસણ સાફ કરતા, કચરા પોતા કરતા બધુંય આવડી ગયું. પત્ની આવી, શિક્ષણ લાવી. ભારતીય પત્નીઓને ઝઘડો કરવા માટે કોઈ કારણની જરૂર નથી હોતી સાહેબ, એને તો ખાલી પતિની જરૂર હોય છે. પત્ની પતિને કહે, રોજ આમળા ખાવ તો લોહી સાફ થશે ને વિકાર બધા વયા જશે.
અચ્છા.
પતિ કે જેવું છે એવું પીને, ખોટા નખરા ન કર. આ દુનિયામાં ખાલી બે પ્રકારના પુરુષો જ સ્ત્રીને સમજી નથી શકતા, એક તો પરણેલા અને બીજા કુંવારા. પતિ કે હિપ્નોટાઇઝિંગ એટલે શું ખબર છે? તમે કોઈને કંટ્રોલ કરી અને એની પાસે ધારો એ કરાવી શકો.
અચ્છા.
પત્ની કે સાવ ખોટું, એને તો લગ્ન કહેવાય. કૂતરાનું બચ્ચું ગમે એટલું સુંદર હોય તોય લોકો એને ગલુડિયું જ કહે.
અચ્છા.
એવી જ રીતે પ્રેમ તમે ગમે એટલો દિલથી કરો તોય લગ્ન વગર લોકો એને લફરું જ કહે.
ઘરવાળી વેકેશનમાં પિયર ગઈ હોય અને જો રાશિફળમાં એવું આવે કે પ્રેમ થવાના યોગ છે, તો એટલું નક્કી રાખજો કે એ તમારી વાત નથી. આ પ્રેમનો દરિયો એ અદ્ભુત છે સાહેબ. જે ડૂબી ગયો એ આશિક, જે બચી ગયો એ પ્રેમી, અને જે તરતો રહી ગયો એ પતિ.
अच्छा, ठीक है।
પહેલા ફસાવ્યો મને એની જાળમાં, પછી જેટલી વાર મેં હાથ ફેરવ્યો એના વાળમાં, હવે એ વાળ નીકળે છે ભાત અને દાળમાં. એક વાતની તમને ખબર છે, મને ખબર છે, આપણને બધાને ખબર છે અને એ બોલવા વાળીઓને ખબર છે કે છોકરીઓ ઘરે તો દેશી ભાષામાં જ બોલે છે, ખાલી બહાર જ ખોટી ચાબીયું થાય. જલસા તો લગ્ન પેલા હોય છે મારા વાલા, લગ્ન પછી તો દૂધીનું શાક ખાઈને કેવું પડે છે, તારા હાથમાં તો જાદુ છે હો. બે શેર બજારિયા વાતું કરતા હતા. એક કે માર્કેટ બહુ પડી ગયું છે, હવે શું લેવું જોઈએ? ઓલો બીજો કે ભગવાનનું નામ. મન બગાડે એવા વિચારોથી અને મૂડ બગાડી નાખે એવા માણાથી હંમેશા દૂર રહેવું. પરણેલા અને કુંવારામાં શું ફરક છે સાહેબ, ખબર છે? કુંવારા ડેરી મિલ્ક લેવા જાય અને પરણેલા ડેરીએ મિલ્ક લેવા જાય.
अच्छा,
200 રૂપિયાની નોટ ખાસ કરીને જમાઈઓ માટે બનાવવામાં આવેલી છે, કારણ કે 100ની નોટ સારી ન લાગે અને 500ની નોટ વધારે થઈ જાય.
अच्छा,
મિત્રો, 7 કરોડનો સવાલ.
ठीक है।
ટ્રાફિકમાં હોર્ન વગાડ્યા રાખવાથી આમાંથી શું થાય છે? એ, જલ્દી સિગ્નલ લીલું થઈ જાય છે. બી, રોડ મોટા થઈ જાય છે. સી, ગાડી ઉડવા માંડે છે. કે ડી, આમાંથી કાંઈ નહીં. કોકના એક્ટિવામાં ત્રણ ત્રણ જણીઓ બેહીન જાતી હોય, પાછું સ્ટેટસમાં લખે કે સિંહણ તો એકલી જ શોભે, તું રેવા દે બેન.